I જે સરકાર રાજ્યમાં બિયારણો ભારત દ્વારા નક્કી કરેલી જાતો છે સર્ટિફાઈડ બિયારણો તો એ ખેડૂતો જો એ ખરીદી જ્યારે એને વાવેતર કરવાનું થાય ત્યારે એ પોતાના ડીલર કે એગ્રો કે દુકાનવાળા પાસે જાય ત્યારે આ પ્રકારની સર્ટિફાઈડ ટેગ વાળું બિયારણ લેશે તો એને ખોટા ભરમાવાના કે ખોટોમાં ચાન્સીસ ઓછા રહેશે ભારત ભારત શ્રી દ્વારા નક્કી કરેલી જાતોનું સર્ટિફાઈડ સીડનો પ્રોગ્રામ આપણે ગુજરાત રાજ્ય બીજ પ્રમાણની એજન્સી મારફતે લેતા હોય છે જેમાં ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓ અને ભારત સરકારની સંસ્થાઓ પણ આ સીડ પ્રોગ્રામ લઈને ખેડૂતોને સર્ટિફાઈડ બિયારણ વેચતા હોય છે ખેડૂતો જ્યારે લેવા જાય ત્યારે તમામ પાસાઓ વિચારે

એના મારફતે એનું સેમ્પલિંગ અને એનું નમૂનાઓ લઈને લેબોરેટરી કરાવતા હોય છે અને એમાં સબ સ્ટાન્ડર્ડ તો ફેલ થઈ હતી એ કંપની સામે નિયમ અનુસાર કાર્યવાહી કરતા હોય છે એટલે ક્વોલિટી કંટ્રોલના પેરામીટરનું ચકાસવાની કામ કચેરી બાજુની કચેરી કરે છે મારું નામ ડાયાભાઈ ગજેરા ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છે તાજેતરમાં બે દિવસથી રાજકોટના સાપર ઉપલેટા અને જુદા જુદા વિસ્તારોમાંથી જે કપાસના બિયારણો છે શંકાસ્પદ જથ્થાઓ જપ્ત કરવામાં આવી રહ્યા છે ત્યારે મારે ખેડૂતોને એ જ સલાહ દેવાની છે કે જે વૈજ્ઞાનિકો અને કૃષિ અધિકારીઓ દ્વારા જે જાહેરાતો કરવામાં આવી છે એ પ્રમાણે ખેડૂતો બિયારણ ખરીદી કરવું જોઈએ ખાસ કરીને બિયારણ બાબતે મારો એક સરકાર ઉપર પણ સીધો આક્ષેપ છે કે સરકારશ્રીએ જે બિયારણો બનાવવા જોઈએ ઉત્પાદન કરવા જોઈએ અને ખેડૂતોને સમય પ્રમાણે જે જરૂરિયાત મુજબના બિયારણો આપવા જોઈએ એ આપવામાં નિષ્ફળતાને કારણે ખાનગી બિયારણ કંપનીઓ પોતાના નફાઓ માટેથી ખેડૂતોને જે ખાસ કરીને સરકારના રજીસ્ટ્રેશન થયેલા અને નોન રજીસ્ટ્રેશન થયેલા પણ બિયારણો બજારમાં મૂકે છે આનાથી ઘણી વખત ખેડૂતો પણ એનો ભોગ બને છે અને ખાસ કરીને ખેડૂતના જે બિયારણો છે સરકારનું જે ખેતીવાડી ખાતું છે એની જે સક્રિયતાઓ હોવી જોઈએ એને જે કાળજીઓ લેવી જોઈએ અવારનવાર જુદા જુદા સમયે આપણે જાણીએ છીએ કે નકલી ખાતરો હોય શંકાસ્પદ બિયારણના જથ્થાઓ હોય બીજી ઘણી બાબતો ખેડૂત વિરોધી આવે છે અને ખેડૂતોને નુકસાન થાય એવી બાબતો આવે છે તો સરકારશ્રીની નિષ્ક્રિયતાનો ભોગ ખેડૂતો ના બનવા જોઈએ એવું હું એક ખેડૂત આગેવાન તરીકે સ્પષ્ટ માનું છું એટલે સરકારે બિયારણો જે શંકાસ્પદ જથ્થાઓ છે એ જ રીતે અલગ અલગ બિયારણો જે છે એ બિયારણો બાબતે પણ સરકારે કાળજી લેવી જોઈએ અને સરકારે એના અધિકારીઓએ આ બાબતોમાં કાળજી રાખી અને ખેડૂતો એનો ભોગ ન બને એ માટે એને પૂરતું ધ્યાન આપવું જોઈએ અને ખાસ કરીને જે આ બિયારણો અત્યારે જેના નામ આવ્યા છે ખેડૂતો પાસેથી મેં જાણ્યા મુજબ ખેડૂતો આવા બિયારણો ચાર પાંચ વર્ષથી વાવે છે તો સરકાર હું સીધો સવાલ કરું છું શા માટે આવા બિયારણો ખેડૂતો ડિમાન્ડ કરતા હોય અને વાવેતર કરતા હોય એને કોઈ પ્રોબ્લેમ ન આવતો હોય તો એવા બિયારણો એના અધિકારીઓ જાણી અને એમને માન્યતાઓ પણ આપવી જોઈએ જેથી કરીને ખેડૂતોને યોગ્ય સમયે યોગ્ય બિયારણ મળી રહે તાજેતરમાં ડોક્ટર ઢોલરિયા સાહેબ કરીને જે જૂના ડોક્ટરેટ મેળવેલા જે અધિકારી છે રિટાયર્ડ એમને એમ કહ્યું કે સારા બિયારણોની અછત રહેશે ત્યારે સારા બિયારણોની અછત હોય તો ખેડૂત બેબાકડા બની અને ગમે તેવા બિયારણો લેવા માટે મજબૂર બને તો સરકારની આ બાબતમાં પણ ખાસ કાળજી લેવી જોઈએ એ ખેડૂત આગેવાન તરીકે તમામ ખેડૂતો અને સરકારશ્રીને ધ્યાન દોરું છું